અમીરગઢના ઇકબાલગઢ અગ્રેસવો ભવન ખાતે મામલતદારની અધ્યક્ષતામાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે પ્રથમ વખત આ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો છે. અમીરગઢ તાલુકામાં દેશની આઝાદી પછી પ્રથમ વખત મામલતદારની અધ્યક્ષતામાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. ત્યારે અમીરગઢ ઇકબાલગઢ ગામે સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે વીરપુર ગામે પણ આ કાર્યક્રમ યોજાયો છે.
ઇકબાલગઢ વેપારી એસોસિએશનના સ્નેહમિલન સમારંભમાં યોજવામાં આવ્યો. એના પહેલાં અમીરગઢ વેપારી એસોસિએશનનું સ્નેહમિલન થઈ ગયો અને હવે પછી અઠવાડિયાની અંદર વિરમપુર વેપારી એસોસિએશનનું સ્નેહમિલન થવા જઈ રહ્યું છે. આ વિચાર અમીરગઢ તાલુકામાં પહેલીવાર અને આપણા અમીરગઢ તાલુકાના મામલતદાર એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ જોશી સાહેબે વિચાર મૂક્યો અને એમના થકી આ સ્નેહ મિલન યોજવામાં આવ્યા છે. એનો ભાવાર્થ છે તમામ વેપારી એક થાય, તમામ ધર્મ એક થાય, તમામ પંથો બધા એક બની એક આસન પર બેસે અને એકતાનો ભાવ પ્રગટ થાય અને આ વિસ્તારનું પ્રગતિ થાય, આ વિસ્તારમાં કંઈક સારો વિચાર રજૂ થાય અને સારા વિચારના બીજ રોપાય અને એના થકી એના ફળ છેવાડાના વ્યક્તિને મળે એવો એમનો આશય છે. તો એમના આશયને, એમના વિચારોને હું બિરદાવું છું અને આજના દિવસે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને તમામ વેપારી મિત્રોને, અમીરગઢની પ્રજાને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
અમીરગઢ તાલુકાની અંદર પહેલીવાર અમે નવો કોન્સેપ્ટ લાયા કે ભાઈ વેપારી એસોસિએશન બધું એક થઈ અને સ્નેહ મિલન કાર્યક્રમ રાખીએ. એટલે અમીરગઢ, ઇકબાલગઢ અને હવે વિરમપુર ત્રણેય જગ્યાએ અમે સ્નેહ મિલનના કાર્યક્રમો રાખીશું. અને આ કાર્યક્રમો થકી એક અમીરગઢનું પણ એક સ્નેહ મિલન રાખવા માગીએ છીએ કે ભાઈ જાતિવાદ, ધર્મવાદ વિરુદ્ધ કાયદો વ્યવસ્થા શું હોય, શિક્ષણ નીતિ શું હોય, આરોગ્ય નીતિ શું હોય, મારા અમીરગઢ તાલુકામાં શું ના હોવું જોઈએ એનું ચિંતન કરવા માટેનું આ સ્નેહ મિલન આપણે રાખ્યા છીએ. કોઈ જાતિવાદ, ધર્મવાદ કે રાજનીતિ વિરુદ્ધનું નથી આ સ્નેહ મિલન, પણ નાનાથી નાનો અને મોટાથી મોટો દરેક વર્ગ આ સાથે સામેલ થાય અને કે ભાઈ મારો અમીરગઢ તાલુકો શું, બીજા તાલુકાની કમ્પેરમાં મારો અમીરગઢ તાલુકો કેમ નહીં, આ સુખ સુવિધા કેમ નહીં. અને હાલ જે કોઈ બિહેવિયર, વાતથી, વાણીથી વર્તન જે થતું હોય એના ઉપર લગામ લગાવવાની વાત છે કે ભાઈ આવું તો ના જ હોય. દરેક જ્ઞાતિના ધર્મના લોકો રહે છે, એનો જાગૃત કરવા માટે અને આ દરેક તાલુકાની પ્રજાને ચેતનામય બનાવવા માટે એનો જ એક આ કાર્યક્રમ રાખ્યો છે. અને આવનારી પેઢી પણ આ સુજિત રીતે હર્ષ ઉલ્લાસથી મનાઈ શકે અને આવનારી પેઢીને સુરક્ષિત કરવા માટે આ એક કાર્યક્રમ છે.